મિત્ર, વિડીયોને શેર કરજો, લાઈક કરજો, ફોલો કરજો.
અને વિડીયો સારી લાગી હોય તો
તો ફોલો કરજો અને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરજો. આ અને મારી છે ખિસકોલી.
મિત્રો, તમે જોઈ શકો છો અમારું વેલ્ડિંગનું કામ ચાલુ છે અર્જુન કાકાના ઘેર, બરાબર છે. અને અહીંયા આગળ આ બધા છોકરા રમતો હતો, તો રમતા રમતા એક છોકરાએ ભૂલથી લાકડી મારી ખિસકોલીને અને લગભગ મરી જ ગઈ છે, બરાબર છે. તમને બતાવું ખિસકોલી, જોઈ જાઓ, ખિસકોલી છે, મરી જ ગઈ છે એકદમ, શ્વાસે નહીં, પાણી નહીં પીતી મિત્રો. એટલે આપણે આજે આ ખિસકોલીને આપણે અહીંયા ખાડો કરીને પછી એને દાટી દઈશું, બરાબર છે. તો કરીએ આપણે આગળ. તો મિત્રો, તમે જોઈ શકો છો ભય વર્ગી પડ્યો છે ખાડો કરવા, બરાબર છે. કારણ કે પુણ્યના કામમાં ભય તો પહેલો નંબર આવે, એટલે જોઈ શકો છો તમે, ખાડો કરીએ, બરાબર છે.
જા મીઠું લઈએ બીજો લે ખોદું. જા મીઠું લઈએ, જા મીઠું લઈએ લે ખોદું.
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો.
સક यहाँ पे हरस्यू नेकर गया है.
મિત્રો, આ રીતે આ તો નાનું છોકરું છે એટલે એને મારી નાખે ભૂલથી, બરાબર. પણ આપણે સમજવું જોઈએ, કારણ કે આપણે જેમ આપણામાં જીવ છે ને એમ જાનવરના પણ જીવ જીવ છે, બરાબર છે. એટલે આપણે જે રીતે ફરીએ જીવીએ એ રીતે એને પણ જીવવાનો હક હોય, બરાબર છે. એટલે બધાને જીવવાનો હક હોય, એટલે આપણે કોઈ દિવસ આવી રીતના જોણી જોઈને મારવાની નહીં, બરાબર છે.
હાલ હરસ્યુ નેકરી લે.
આ તો છોકરાથી ભૂલથી મરી ગઈ, ફરતી ત્યાં એને ઝાપોટ મારીને મરી ગઈ, બરાબર છે. એટલે આપણે એને દાટી દઈશું, બરાબર. થોડુંક ઊંડો કરજો, હજુ ઊંડો કર. હા, તો કૂતરો કૂતરો ખોદીને કાઢ નાખે, એટલે ખાસો ઊંડો કર.
ગિલોડી મારી ક્યારી આ નહીં એક જ જો. અરે જા મીઠું લે બીબા લે પકડું
લે.
ગોર નહીં કરવાનો લે, આ એમ જ કર, એમ જ બસ.
તો ખાડો હો.
નાખ મીઠું જરી ફફર,
મીઠું દે
કપડું નહીં કરવાનું લે, ડાયરેક્ટ માટી ફૂલ થોડાક નાખે.
બોલ બોલ
એટલે કપડું નહીં કરું ના વાગરા, લુગડું જોજે વાગરી એવું.
કયું તને ઉપર મેલવાનું કહું.
આ આ કપડું છે વાગરે નહીં, કશું ઉપર મેલું.
શેઠ ઉપર આયા છો એમ માણસ. જાલે ઉપર બે ફૂલા મેળા તોડી લઈ જા.
આવવાના બધા. જા રંગા જા, ઉપર બે ફૂલો મેળવા પડશે.
જા ઉપર પાંચ
બસ હેડ, હા પૂર દે હેડ.
આ થોડુંક જ પૂરજે બસ. ઉભો રહો, કોટા મિલ દઈએ થોડો.
બસ બસ ઉપર પીવા જા લે. ઝેડો પેલા ઓબલીનો એનો કશાકનો ઝેડો લઈએ. ભાગી ભાગીને ગાલ દો, કૂતરું ખોદે ના એવું. ભર આવે છે લે કારા
એ ઉપર મેલ દેશું. ઉપર ના મેલાય, મેલાય લે.
મેલ દેવાય લે ઉપર. બરાબર કૂદે પેલું લુગડું કાઢીને કદે કારા.
એ તો બીજો લીલું કંઠ, એ તો લીલો કંઠો કરી દેવાનો ઉપર. આગળ જા.
લે ના લે, આમ ચોરસ કરી દેજે એટલે પૂરા ફોન મળી જઈએ. ચાર કાન લા ચાર
આ બધું ઢહેલે છે, આ બધું માટી જ છે.
બધા પૂરો કરી દે.
પગથી ના બોલતો હું. બસ
આ તો છૂટું કર
એવું જ નહીં કરવાનું.
બસ. હમ ચાલો.
બોલ.
હવે મિત્રો, વિડીયોને શેર કરજો, લાઈક કરજો, ફોલો કરજો.
અને વિડીયો સારી લાગી હોય તો
તો ફોલો કરજો ને લાઈક કરો ને સબસ્ક્રાઈબ કરજો. આ અને મારી છે ખિસકોલી.
અને
મિત્રો, ફાઇનલી આપણે ખિસકોલીની દફન વિધિ કરી દીધી, બરાબર છે. હવે નાના છોકરાએ ભૂલથી રમતા રમતા પાડી દીધી છે, પણ ખરેખર એવી રીતના કોઈ જાનવરને આપણે મારવાનો હક નહીં, કારણ કે ગમે તે જાનવર હોય એને જીવવાનો પૂરેપૂરો હક છે, બરાબર છે. એટલે આપણે આપણાથી એમને મારી જ ના શકાય, કારણ કે આપણે જીવીએ તો એ પણ જીવે, કારણ કે આપણે સજીવ છીએ તો એ પણ સજીવ જ છે, બરાબર છે. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વધુથી વધુ શેર કરજો આ વિડીયો, એટલે બીજું કોઈ છોકરું કે મોટું વ્યક્તિ ખિસકોલીને ના મારે, બરાબર છે. તો જય હિન્દ, જય ભારત.
રામનું ઘર.